નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના અલારસા ગામ સીમ વિસ્તારમાં SM one નામનો ઈટ ભઠ્ઠો સીલ મારેલ હોવા છતાં ધમધમી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ આણંદ જિલ્લાના કેટલાક ગામોમાં ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડ અને મામલતદાર દ્વારા કેટલાક ભઠ્ઠાઓના માલિકોને નોટીસ આપી ભઠ્ઠાઓ સીલ કરવામાં આવ્યા છે, પરંતુ અમુક ભઠ્ઠાઓના માલિકોને જાણે કોઈ અધિકારીઓને કે કાયદાનો ડર જ ના હોય તેમ ખુલ્લેઆમ ભઠ્ઠાઓ ચલાવી રહ્યા છે. ત્યારે બોરસદ તાલુકાના અલારસા ગામના સીમ વિસ્તારમાં SM one નામનો ઈટ ભઠ્ઠો સીલ મારેલ છે છતાં ભઠ્ઠો ચાલી રહ્યો છે. આ ભઠ્ઠામાં માટી નખાવી અને ઈંટો પડાવવામાં આવી રહી છે. આ સિમ વન સીલ ભઠ્ઠાના માલિકને જાણે કોઈ અધિકારી કે કોઈ કાયદાનો ડર જ ના હોય એમ ભઠ્ઠો ચલાવી રહ્યો છે. શું મામલતદાર સાહેબ તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ છે બોર્ડના અધિકારીઓ આ બોરસદ તાલુકાના અલારસા સીમ વિસ્તારમાં સીલ ભઠ્ઠો ચાલી રહ્યો છે તે ભઠ્ઠાની સ્થળ મુલાકાત કરીને ભઠ્ઠા માલિક ઉપર કોઈ કાર્યવાહી કરશે કે પછી હપ્તા લેવા આવવામાં આવી રહ્યા છે. કેટલાક ભઠ્ઠાઓની ચીમની નાની હોવાથી ખેડૂતોના પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે અને ખેડૂતોનો પાક ઉપજાઉ જમીનોમાંથી માટી ખોદી લાવી ઈંટ ભઠ્ઠાઓ પર નખાવીને ઈંટો બનાવવામાં આવી રહી છે. અમુક ભઠ્ઠાઓ પર નાના બાળકો પણ મજૂરી કરતા જોવા મળે છે. આવી રીતે નાના બાળકોને કામ અર્થે લાવી બાળકોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ અને બોરસદ મામલતદાર સાહેબ દ્વારા આવા ભઠ્ઠાઓની સ્થળ મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.